અંકલેશ્વર વાલિયા રોડ પર કોસમડી નજીક ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. મજૂરી કરી પરત ફરતા અઢાર વર્ષીય ઈસમ કોસંબડીના ગોપાલનગર ખાતે પરત ફરી રહ્યો હતો. માથાના ભાગે ગંભીર ઈજા સાથે એકસો આઠ દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો. ટૂંકી સારવાર દરમિયાન યુવકનું મોત થયું હતું. અંકલેશ્વર ગામના કોસમડી ગામના ગોપાલનગર ખાતે રહેતા મૂળ મધ્યપ્રદેશના અઢાર વર્ષીય રિકેશ ડાવર ગતરોજ મજૂરી કામ પર ગયો હતો. ત્યાંથી પરત બાઇક પર ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન કોસમડી ગામના મોરાફળિયા નજીક પટેલ કોમ્પ્લેક્ષ આગળ પૂરપાટ આવી રહેલા ડમ્પર ચાલકે રિકેશ ડાવર બાઇકને ટક્કર મારતા તે રોડ પર પટકાયો હતો અને માથાના તેમજ શરીરના અન્ય ભાગે ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા અને એકસો આઠને ફોન કરી ઈજાગ્રસ્ત રિકેશ ડાવરને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના કાકાના પુત્ર દલસિંગ ડાવર જીઆઈડીસી પોલીસ મથકે અકસ્માત સર્જી ડમ્પર મૂકી ફરાર થયેલા ચાલક વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.